એ ચૌધરીઓ, કદાચ ઓતરા વર્ષે જાતર લઉં છું લ્યા, તે ગોડા ઈમાન તો નહીં લેતો હોય લ્યા હોય. હે તે દિનેશ, આ તો કદાચ દિનેશ ચૌધરીના આમંત્રણે કદાચ મારું ગાંધીનગર ઝાડિયા હુનું મૂકીને આવ્યો છું લ્યા. ઘડી બે ઘડી તમારા વીરના તમારા ગોગાના મઢે કદાચ આશીર્વાદ આલવા ઉતર્યો છું ગોડા. તો જો કદાચ રબારીઓ મારા ચૌધરીના મનના વર્તામાં પડેલી વાત છે લ્યા, પણ કદાચ બરોબર હવા ત્રણ મહિના બનાવું લ્યા. પણ જો કદાચ દુનિયામાં આ વીર તે વીરનો દીવો કરીને જ હેઠજો લ્યા, કઈ એમાં ઊંડા ઉતરતા ના લ્યા, નકર ચૌધરીઓ તમારાથી પૂરું થાય એવું નહીં લ્યા. હું કહું છું લ્યા, હે ગોડા, હું તમારા હાથળાનો જ ભેરવ છું લ્યા. પણ કદાચ હે ચૌધરીઓ, કદાચ તે હૈયો મારા ઊંડડીના મહેમાનો કદાચ મારી કુવાસીના વળતા વાત પડેલી છે લ્યા. હે અને આ ભૈરવ, હું તારા વીરને તારા ભોગાને કદાચ અરજી કરીને જઉં છું લ્યા. અને જો મારી કુવાસીનું કદાચ પારણે જો કદાચ હું ભૈરવ ના ઉતરું લ્યા, તો ગોડા મારા ભૈરવ ના હોય આપો ના કોમું છે લ્યા. હે મારા ચૌધરીઓ, કોઈ દા તમારી પાઘડીએ આ વીરે ગોગાએ કોઈ દા નેહણા હાલી નહીં. દેવજી, કદાચ ગોળસેણામાં એકદમ આઈને જો ડણકો ના વગાડું ગોડા, અને કદાચ તારા મનના વળતા છે ગોડા, અને એટલે જો પૂરા કરવા ના આવું લ્યા, તો મારા અઠા વૈજ્ઞાના ભૈરવના ધૂણવું ન કોમું છે. તે ભાઈ, હા તો મારા ભુવાને ધૂણતાય ના આવડે લ્યા. પણ હું તમારા હાથળાનો જોરાવર ભૈરવ નવો ગોરી બાવાને લઈને હેડવા વાળો ચૌધરીના કોઠા ઉતર્યો છું ગોડા. તે અમારા દીવા આજે તો અમર થઈ ગયા લ્યા. એ દેહયો જાતરમાં તો મજા જ કહેવાની હોય લ્યા. હે, પણ ચૌધરીઓ આ જતા જતા એવું બોલીને જઉં છું લ્યા કે નવ ગ્રહના વસ્તીમાં કદાચ ખોટ છે લ્યા, અને જો ખોટ કદાચ હું ભેરવ જાતો જાય તમારા વીરને તમારા ભેરવને કદાચ આગળ કઈ ઉતર્યો છું લ્યા. દેવજી ઓ હે ચૌધરીઓ
આ પિંજોલમાં કોઈ નોમ કરા કરો પિંજોલમાં.
વસીના
આ તો બાપો તો કે
હું તો ઉતરેલો ભેરવ છું લ્યા.
ના ના ઉતરેલો નો હોય બરાબર શાંતિ રાખ.
એ દેહી ત્રણસો ને પોસઠ ટન ચલમ પીવા વાળો ભેરવ છું. મજા ભોગી છું લ્યા. હે, કદાચ ગાડીએ બેહું ને એકાવન એકાવન પેકેટ કદાચ દેવજી સિગરેટો ના પૂરી કરું તો ગોડા મને ચૌધરીના ભેરાવને ઓળખા કોણ લ્યા? હે હે ચૌધરીઓ ત્રણસો ને પોસઠ ટન ગાડીએ ધૂણો છું, ત્રણસો ને પોસઠ ટન કદાચ ચલમો પી અને દુનિયામાં જો કદાચ ભલભલો ધેરો ધૂણતો હોય ને કદાચ હું ભેરવ જવું ઉતરી જઉં લ્યા, અને મોટા હાથ મૂકું જો બંધ ના કરી આવું તો ગોડા મારે ભેરવ ને આપું ન કહું લ્યા. એ રમેશભાઈ કહું છું લ્યા કે ભાઈ આ તો મારો મલક છે, કદાચ આગથળાનો ભેરવ છું ના મલક મારો છે લ્યા. હે, ત્યાં તો જાળી ગવા દીધું, મારું સાબરકાંઠાનું નામ અમર કરી દીધું લ્યા. પણ જો કદાચ મારા હાથ હાથળાના ચૌધરીઓ જો કદાચ મારી અગરબત્તી ઉભા રહ્યા હોત લ્યા તો આજ તો કદાચ હાથળામાં ડંકા વગાડીને આવોત લ્યા. હે, આવો અઠાનો ભેરવ છું. હે મારા ઊંડડીના મહેમાન વગાડ લે ઘડી બે ઘડી, હું ધાયણોથી જહું મજા કઈ જઉં લ્યા.
સુખનું આવું ઓછોમાં ઊંડું જવું કે પડે, સુખનું આવું ઠંડો હેરજો કે પડે.
મારી રાહુલ રાલાની કે
એ મારા ચૌધરીઓ, રબારીઓ, હું ધાયણો જ નહીં જહો તો તને કહું છું ભાઈ ચૌધરી, કદાચ આ દીવા તો સ્વર્ગે પોકી ગયા લ્યા, મારા અભલા અડી ગયા લ્યા. તમારો ફૂટ તો કાશી કા હોમો હોનાનો વવાઈ ગયો ભાઈ. કે ભાઈ કદાચ હું જહુ આવી છું તો ભાઈ અંબાવાળાના ચૌધરી આમ ખબર પડે રબારીઓ. હે કે ભાઈ ચૌધરી, બરોબર હવે ત્રણ મહિના કઈ જઉં છું લ્યા, અને કદાચ સારું બનાવીને આવું લ્યા. અને બરોબર મારો દસમો મહિનો આવે લ્યા, અને આવીને આવી જાતર કદાચ ચૌધરી ચોક કે સારું કામ કહીને આવીને લાલ આવું લ્યા, તો મારા ઝાડિયાના ચૌધરીના જહુને આપું ન કોમું છે લ્યા.
તમારા
એ બુવાજી, આ વીરના જોડે તો ઘણું બધું છે લ્યા, પણ મારા જેવી તો દૈત્યનો ઘણી છે લ્યા. હું કહું છું પણ તો આતા મનથી ડંકો કરો લ્યા, અને કદાચ રાતે બોલો અને હવાના ચાર વાગવા દઉં તો ઘોડા વીરના થળામાં મારા ત્રણ દિવસ બેહવું ન કોમું છે લ્યા. હું કહું છું લ્યા કે આવા તો મારા વીરના ત્રણ જગ્યા દીવા લ્યા. હું કહું છું લ્યા, ભલે હોય મને બેહાડો લ્યા, પણ હું જહું એવું કહું છું તો હવા તો ત્રણ જગ્યાએ દીવા લ્યા. એ રબારીઓ, ચૌધરીઓ, કોકદાન વળતા વીર મળેલો છે લ્યા, અને અસલ તમારા વડવાયો ચોક તલવારો લીધી લ્યા, અને તલવારોમાં રક્ષા કરવા વીર આવેલો છે, એવી હું જહુ બોલીને જઉં છું લ્યા. હે તે અંબાવળના ચૌધરીઓ હાચું ખોટું લ્યા?
અંબાવાળાના ચોધરીઓ દાડો ઉગશે ગોળ પરિવારના ગોગાનો ગોગાનો ટેકા સજનારી. ગુજરાતમાં મોમઈ
હે બુઆ, મનમાં હું મૂંઝાય છું? હે કદાચ બોલીને જઉં લે અને પૂરું ના કરું તો ગોડાકાલ માર ભુવાન ઓગળ્યો તો હે. એ રબારીઓ, તમારી પાઘડીએ ધૂણવાવાળી માતા શું લ્યા, અને કોઈ દે મારા રબારીઓને હુના મૂક્યા નહીં લ્યા. આવી ધાયણોજની હળા ત્રણ શબ્દોની જહુડી શું લ્યા, અને કદાચ બત્રી દોતોમાં બેહી અને ભુવાના જોડે વાતો કરતી હશું લ્યા. એ મારા અંબાવાળાના ભુવાને ખબર પડે લ્યા કે કોક થવાનું હોય અને પગે અંગૂઠો પકડીને જગાડવા માટે હું જહું જાતો જાય ઉતરું છું લ્યા. એ ભુવાજી, હા તો વીર વીર કઈ હેડે લ્યા, પણ જહુન જોગણી બે ભેગો ને ભેગો લે. અમે હું કહું છું લ્યા, આવો આ થડામાં બેઠેલો દેહી. હે ભાઈ, મારા અંબાવાળાના ચૌધરીઓને ખબર પડે લ્યા, મારા નવ ઘરોના ચૌધરીને ખબર પડે લ્યા. કા જાતર પડી છે તે જાતરનું હાજ કદાચ દેરું તમે હજાર હાથે હાલી છે લ્યા. હું કહું છું, પણ માતાએ લીધું છે લ્યા, તો કદાચ કોઈને આ દેવમાં પોણી પાલું ભર્યું હશે, રસ્તામાં કદાચ કોઈ ભુવાને રસ્તો બતાવ્યો હશે લ્યા, તો હું માતા જો કદાચ પૂરું કરવા ના ઉતરું તો કદાચ આર્યાની જહુને ઉતરવું નકોમું છે. કે ભાઈ ચૌધરી, આજ બોલીને જઉં છું લ્યા કે બરોબર મારા દેહૈયો હવે ત્રણ મહિનાનો સમય મારીને જઉં છું લ્યા, અને કદાચ ચૌધરી પુનો ચોલનો અટકોણો છે અને ચો સંબંધ રોકાઈ રહ્યો છે લ્યા, અને જો હું જહોડી વીરના હાજરો આજ પૂરું કરી આવું લ્યા તો માનજો હું ઝાડિયાની કોઈ જહુ ઉતરી હતી લ્યા.
બાપો બાપો, વગાડો વગાડો વગાડો.